નમસ્કાર મિત્રો, અમારી AdT_Gujrati YouTube ચેનલમાં તમારું સ્વાગત છે. તો જી હા મિત્રો, ગુજરાત તૈયાર રહે, આવી રહી છે મોટી આફત. હવામાન અંબાલાલ અને પરેશ ગોસ્વામીની ભૂક્કા કાઢે તેવી આગાહી. તો મળતી માહિતી અનુસાર મિત્રો જણાવી દઈએ કે રાજ્યમાં અંગ દઝડાતી ગરમી વચ્ચે હવે વરસાદને લઈ આગાહી સામે આવી છે. વિગતો મુજબ હવામાન વિભાગ દ્વારા ગુજરાતના અનેક વિસ્તારોમાં વરસાદની આગાહી કરાઈ છે. રાજ્યમાં આગામી 26 મે સુધી વરસાદી માહોલ યથાવત રહેશે. આ સાથે અનેક જિલ્લામાં વરસાદને પગલે યલો ઓરેન્જ એલર્ટ અપાયા છે. આ તરફ અંબાલાલ પટેલ અને પરેશ ગોસ્વામીએ પણ રાજ્યમાં વરસાદની આગાહી કરી છે. આ સાથે આજે પણ ગુજરાતમાં વરસાદની આગાહી કરાઈ છે.
જી હા મિત્રો, આજના માટે આટલું જ. મિત્રો, અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો. ધન્યવાદ.